surat શહેરના સારોલી વિસ્તારમાં ઓગણીસ વર્ષીય model સુખપ્રીત કૌરે આત્મહત્યા કરી લેતા ચકચાર મચી ગઈ છે. સુખપ્રીત ચારેક દિવસ પહેલા જ મોડલિંગના કામ માટે surat આવી હતી અને અહીં તેના સંબંધોની ત્રણ બહેનપણીઓ સાથે એક ભાડાના રૂમમાં રહેતી હતી. યુવતીએ કયા કારણોસર આત્મહત્યા કરી તેની તપાસ હવે શરૂ કરવામાં આવી છે. તેના પેરેન્ટ્સ શું કહી રહ્યા છે, સાંભળી લો. સુરતના સારોલીમાં મોડેલનો આપઘાત. ચાર દિવસ પહેલા જ કામથી surat આવી હતી. ત્રણ બહેનપણી સાથે રહેતી હતી સુખપ્રીત. આપઘાતના કારણોની તપાસ શરૂ. surat શહેરના સારોલી વિસ્તારમાં ઓગણીસ વર્ષીય model સુખપ્રીત કૌરે આત્મહત્યા કર્યાની ઘટના સામે આવી છે. સુખપ્રીત ચારેક દિવસ પહેલા જ મોડેલિંગના કામ માટે surat આવી હોવાની માહિતી મળી રહી છે. મૃતક તેના સંબંધીઓની ત્રણ બહેનપણીઓ સાથે એક ભાડાના રૂમમાં રહેતી હતી. ઓગણીસ વર્ષીય model સુખપ્રીત કૌર મૂળ madhya pradesh ની રહેવાસી હતી. ઘટના સમયે ઘરમાં કોઈ હાજર ન હતું. મોડી સાંજે તેના રૂમમાં તેનો મૃતદેહ પંખાથી લટકતો મળતા તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી.
हम इसमें तपास करने के लिए उनके जो वाली वाइज मदर फादर से जो हमने तपास किया तो ऐसा पता चला है कि वो किसी के साथ madhya pradesh में ही लिव इन रिलेशनशिप में थी और उसका फ़ोन भी अभी अभी हमें बरामद हुआ है। वो लॉक्ड लॉक्ड मोड में है अभी फ़ोन, तो हमने उसको फॉरेंसिक्स एनालिसिस के लिए उसको भेज दिया है। और अभी फ़िलहाल हमें किसी पर्टिकुलर आदमी या फिर अबेटमेंट टू सुसाइड टाइप का कुछ इसमें लग, लग नहीं रहा है। अगर जब जैसे ही हमें कुछ इसमें एविडेंस मिलता है कि किसी के अबेटमेंट में ऐसा सुसाइड हुआ है तो हम आगे कार्रवाई करेंगे। फिलहाल हम इसमें एक्सीडेंटल डेथ का केस हमने रजिस्टर किया है।
સુખપ્રીત કૌર madhya pradesh ના એક નાના શહેરમાંથી મોડેલિંગમાં કારકિર્દી બનાવવા માટે surat આવી હતી. તેના પરિજનો અને પાડોશીઓએ જણાવ્યું હતું કે તે હંમેશા હસતી અને મિલનસાર યુવતી હતી. ઘટનાથી તેઓ પણ ચોંકી ગયા છે. યુવતીના પિતાએ દિલ્હીના કોઈ યુવકને લઈને શંકા વ્યક્ત કરી છે. તેમનું કહેવું છે કે પોલીસ તપાસ કરે તો હકીકત સામે આવે.
अब डाउट तो सर देखो संदेह आ रहा है अभी कि एक लड़के के नाम से वो अकाउंट से पैसे आ रहे हैं, उसके दिल्ली जहाँ काम किया था, तो उसी से ही बात चलती है। एक बबली नाम की लड़की है, वो अभी आ रही है साढ़े तीन बजे जहाँ, तो उसके कुछ बयान जहाँ करवाएंगे कि क्या है। वो कुछ लोग बता रहे हैं कि उससे बात चलती रही है दो बजे तक, रात बारह बजे तक। उसके बाद वो लड़कियां जो प्लॉट में थी तीन और, तो मुझे कह रहे हैं हम भी सो गए, तो ये उसमें रूम में जाके अंदर बंद करके सो गई है। तो सवेरे देखा सुसाइड कर लिया था।
हम सीधा इधर ही आए हैं, फिर इसके बाद हम पुलिस चौकी जाएंगे। चौकी के बाद जो रूम पे फ्लैट पे रहती थी हम फ्लैट पे जाएंगे।
और चौकी पे जाने से पहले थाने से पूछेंगे, इन पे जो दो लड़के हैं, जो लड़की है, उन पे एफ आई आर होनी चाहिए और जो ये क्यों सुसाइड करा है वो भी जांच करे पुलिस।
સુખપ્રીત સુરતમાં તેની બહેનપણી સાથે સારથી રેસિડેન્સીમાં રહેતી હતી. હાલ પોલીસ દ્વારા બહેનપણીઓના નિવેદન લેવામાં આવી રહ્યા છે અને સુખપ્રીતના પિતા તેમજ પરિવારજનોને મૃતદેહ સોંપી દેવામાં આવ્યો છે. પ્રથમ દ્રષ્ટિએ કિસ્સો આત્મહત્યાનો જણાઈ રહ્યો છે, પરંતુ હકીકત તો પોલીસ તપાસ પછી જ સામે આવશે. Bureau report, V T V news.